નમસ્કાર મિત્રો, સવાલ અમારા જવાબ તમારા ભાગ 176માં ફરી એકવાર આપનું સ્વાગત છે. ફરીથી ઇલેક્શન પૂરું થઈ ગયું છે, એક્ઝામની તૈયારી આપણે શરૂ કરી દઈએ. ટૂંક સમયમાં કોઈને કોઈ એક્ઝામો, કોર્પોરેશન, ગવર્મેન્ટની એક્ઝામો આવી શકે છે. ક્યારે આવે એ ખ્યાલ નથી, પરંતુ એક્ઝામની આપણે તૈયારી શરૂ કરી દેવી જોઈએ, બરાબર? આવા જ પ્રશ્ન આપણે રોજ રાત્રે 9 વાગે જોઈશું. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જે પૂછાયેલા છે અથવા પૂછાવાની શક્યતા ધરાવે એવા જ પ્રશ્ન આપણે આમાં લેશું અને આ જીકેના અથવા તો જનરલ નોલેજના પ્રશ્નો પણ આપણે ટૂંક સમયમાં ઇન્ક્લુડ કરીશું. આમાં 20 ક્વેશ્ચન લીધેલા છે. 20 ક્વેશ્ચન માટે ફક્ત 15 મિનિટ જોશે અને આ 15 મિનિટમાં 20 ક્વેશ્ચન પ્લસ તમે વધારાના બીજા એના જેવા જ બધા પ્રશ્નો આપણે ઓપ્શન શા માટે સાચા છે, ખોટા છે તેનો પણ સમાવેશ કરીશું. તો ખાસ આ 15 મિનિટ તમે ફાળવજો, જેથી કરીને તમે ઘણા બધા ક્વેશ્ચન કવર કરી શકશો. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો સવાલ અમારા જવાબ તમારા ભાગ 176. મિત્રો, આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પણ પૂછવામાં આવશે અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ દેનારને આપણે અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ સાથે આપીશું. તો છેલ્લો પ્રશ્ન ખાસ જોજો, જો તમે જે બુક્સ ખરીદવા માંગતા હોય તો. આજનો આ સવાલ અમારા જવાબ તમારાનો પહેલો ક્વેશ્ચન છે, એન્ટીબોડીને બીજા કયા નામે ઓળખાય છે? એન્ટીજન, માયોલિન, ઇમ્યુનોગ્લોબિન કે એક પણ નહીં? તો એન્ટીબોડીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઇમ્યુનોગ્લોબિન તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્લુરામાં ઇન્ફેક્શન લાગે તેને ખાલી જગ્યા કહે છે. પ્લુરોસિસ, સાઇનોસિસ, પ્લુરાઇટિસ કે આસ્ફેક્સિયા? તો સાચો જવાબ આવે પ્લુરામાં ઇન્ફેક્શન લાગે એને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે પ્લુરાઇટિસ કહેવામાં આવે છે. આસ્પેક્સિયા એટલે શ્વાસ લેવામાં તકલીફ થવી અને આસ્પેક્સિયા હોય એના કારણે શરીર બ્લુઇશ થઈ જાય, ઓક્સિજન ઓછો મળે, તે કન્ડિશનને આપણે સાઇનોસિસ તરીકે ઓળખવામાં આવીએ છીએ. આસ્પેક્સિયા અને સાઇનોસિસ પણ અગત્યના શબ્દો છે, ખાસ યાદ રાખજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ કન્ડિશનમાં 5 વર્ષથી નાના બાળકોમાં વધુ જોવા મળે છે? બ્રોન્કોન્યુમોનિયા, સાઇનોસિસ, પ્લુરાઇટિસ કે એસાઇટિસ? તો સાચો જવાબ આવે છે 5 વર્ષથી નાના બાળકોમાં વધુ કન્ડિશન કઈ જોવા મળે છે? તો સાચો જવાબ આવે ન્યુમોનિયા વધુ પ્રમાણમાં જોવા મળે છે, એટલે કે બ્રોન્કોન્યુમોનિયા એ 5 વર્ષથી નાના બાળકોમાં વધુ જોવા મળતી કન્ડિશન છે. સાઇનોસિસ ને પ્લુરાઇટિસ આપણે જોઈ ગયા. એસાઇટિસ એટલે શું? તો એસાઇટિસ એટલે કે પેટમાં પાણી ભરાવવું. કોઈ કન્ડિશન કારણે, લીવર અથવા તો બીજી કોઈ કન્ડિશનને કારણે પેટમાં જે એબડોમિનલ કેવિટીમાં જે પાણી ભરાય તેને આપણે એસાઇટિસ તરીકે ઓળખવામાં આવીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું ઓર્ગન બાઇલનો સ્ટોરેજ કરવાનું કામ કરે છે? કિડની, પેનક્રિયાસ, યુરિનરી બ્લાડર કે ગોલ બ્લાડર? તો સાચો જવાબ આવે, બાઇલનો સ્ટોરેજ કરવાનું કીધું છે એટલે ગોલ બ્લાડર આવશે. જો યુરિનનો સ્ટોરેજ કરવાનું કીધું હોય તો યુરિનરી બ્લાડર આવે. કિડની આપને ખબર છે યુરિન ઉત્પન્ન કરે. પેનક્રિયાસ છે ઇન્સ્યુલિન ઉત્પન્ન કરે છે. બાઇલ ક્યાં ઉત્પન્ન થાય? તો લીવર દ્વારા ઉત્પન્ન થાય છે, એ પણ યાદ રાખજો. બાઇલ લીવર દ્વારા ઉત્પન્ન થાય છે. ઇન્સ્યુલિન એ પેનક્રિયાસના લેંગરહાન્સના બીટા કોષોમાં ઉત્પન્ન થાય છે. લેંગરહાન્સના બીટા કોષો, એ પણ યાદ રાખજો. ઇન્સ્યુલિન પણ પૂછાય અને બાઇલ પણ પૂછાઈ શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વેઇનમાં ઇન્ફ્લામેશન લાગે તેને ખાલી જગ્યા કહેવાય. વેનાઇટિસ, ફ્લેબાઇટિસ, સેપ્ટિસેમિયા કે ફેસ્ટાઇટિસ? તો સાચો જવાબ આવે, વેઇનમાં ઇન્ફેક્શન લાગે એને વેનાઇટિસ કહેવાય નહીં, પરંતુ ફ્લેબાઇટિસ કહેવામાં આવે છે. સેપ્ટિસેમિયા એટલે શું? તો કે બ્લડમાં ઇન્ફેક્શન લાગવું, કોઈ કારણસર આખા શરીરમાં ઇન્ફેક્શન લાગે તે કન્ડિશનને સેપ્ટિસેમિયા કહેવામાં આવે છે. ફ્લેબાઇટિસ ખાસ યાદ રાખજો, વેનમાં ઇન્ફ્લામેશન લાગે તે કન્ડિશનને ફ્લેબાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા રોગમાં આરબીસી તૂટી જાય છે? મેલેરિયા, કમળો, ટાઇફોઇડ કે ઓળી? તો સાચો જવાબ આવે, આરબીસી બ્રેકડાઉન કયા રોગમાં થાય છે? તો એમપીડબલ્યુનો સ્પેશિયલ ડિઝીઝ એટલે કે મેલેરિયામાં આરબીસી તૂટી જાય છે અને એ સ્પ્લીનમાં સંગ્રહ થાય છે, એટલે મેલેરિયામાં ઘણી વખત સ્પ્લીનમાં સોજો આવી જાય છે. કમળોમાં આપને ખબર છે બિલીરુબિન લેવલ વધી જાય છે. ટાઇફોઇડના નિદાન માટે આંતરડામાં ચાંદા પડે છે, જેના માટે આપણે વિડાલ ટેસ્ટ કરાવીએ છીએ. ઓળી મિઝલ્સ આપને બધાને ખબર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ડાયાબિટીસનું નિદાન કરવા માટે સૌથી અસરકારક મેથડ કઈ છે? Urine sugar, glucose tolerance test, blood sugar કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે, ડાયાબિટીસનું નિદાન કરવા માટે સૌથી અસરકારક મેથડ કઈ છે? તો કે ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ, જીટીટી પણ એને કહેવામાં આવે છે, જે ખૂબ જ સૌથી અસરકારક મેથડ છે, જેમાં 75 100 મિલીગ્રામ ગ્લુકોઝ પીવડાવવામાં આવે અને પછી એનું યુરિન શુગર લેવલ ચેક કરવામાં, sorry, blood sugar level check કરવામાં આવે છે, જેને જીટીટી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી બર્ન્સમાં કયા પ્રકારનો શોક જોવા મળે છે? વાઝોવેગલ, એનાફાઇલેક્ટિક, નોર્મોવોલેમિક કે હાઇપોવોલેમિક? તો બર્ન્સમાં કયા પ્રકારનો શોક જોવા મળે છે? તો આપને બધાને ખબર છે કે બર્ન્સમાં એક જે શોક જોવા મળે એમાં બ્લડનું વોલ્યુમ ઘટી જાય છે, એટલા માટે એને હાઇપોવોલેમિક શોક કહેવામાં આવે છે. જેમાં બ્લડના વોલ્યુમને કાંઈ અસર નથી થતી તેને નોર્મોવોલેમિક કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કઈ કન્ડિશનમાં હોમન સાઇન પોઝિટિવ જોવા મળે છે? ફ્લેબાઇટિસ, Deep vein thrombosis, arthritis કે મેનિન્જાઇટિસ? તો કઈ કન્ડિશનમાં હોમન સાઇન પોઝિટિવ જોવા મળે? તો હોમન સાઇન એ સ્પેસિફિક કન્ડિશન છે, સ્પેસિફિક સાઇન છે જે ડીપ વેઇન થ્રોમ્બોસિસમાં જોવા મળે છે. મેનેન્જાઇટિસમાં શું જોવા મળે છે? તો કે મેનેન્જાઇટિસમાં નેક રિજિડિટી જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સ્ટ્રાઇડર રેસ્પિરેશન એટલે શ્વાસ લેવામાં તકલીફ પડવી, અનિયમિત અને ઊંડા શ્વાસોશ્વાસ, ઝડપી શ્વાસોશ્વાસ કે અવાજ સાથેના શ્વાસોશ્વાસ? તો સ્ટ્રાઇડર રેસ્પિરેશન કોને કહેવામાં આવે છે? તો કે અવાજ સાથેના શ્વાસોશ્વાસ હોય, શ્વાસમાં જે અવાજ આવે તો એને સ્ટ્રાઇડર રેસ્પિરેશન કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત. આ બધા જ ક્વેશ્ચન છે અમારી જુદી જુદી બુક માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલ છે. માસ્ટર માઇન્ડની ત્રણ એડિશન છે. એક એએનએમ એફપીડબલ્યુ મુખ્ય સેવિકા માટે આવે છે, એક માસ્ટર માઇન્ડ પ્રીમિયમ આવે છે, સ્ટાફ નર્સ અને નર્સિંગ ટ્યુટર માટે આવે છે અને એક માસ્ટર માઇન્ડ એમપીડબલ્યુએસઆઈ આવે છે. બધામાં 7000 પ્લસ એમસીક્યુ છે, અગત્યના રોગની જાણકારી છે, પૂછાયેલ એમસીક્યુ છે, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણ પણ આવે છે. તો આવા ઘણું બધું આવેલું છે. તો આ બુક ખરીદવા માટે તમે મેશો પરથી પણ ખરીદી શકો અને અમારા નંબર 9601409876 પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વૈજ્ઞાનિક રીતે સૌપ્રથમ સર્જરીનું સૌપ્રથમ વર્ણન કરનાર એલેક્ઝાન્ડર, હિપોક્રાઇટ્સ, મેન્ડ્રો કે સર જોન્સ? તો વૈજ્ઞાનિક રીતે સર્જરીનું સૌપ્રથમ વર્ણન કોને કર્યું હતું? તો કે સૌપ્રથમ હિપોક્રાઇસ્ટે કરેલું હતું. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી એચઆઈવી મારફતે કઈ ઇમ્યુનિટી અફેક્ટ થાય છે? Plasma immunity, blood immunity, cellular immunity કે હ્યુમોરલ ઇમ્યુનિટી? તો એચઆઈવી મારફતે કઈ ઇમ્યુનિટી ઇફેક્ટ થાય છે? તો સાચો જવાબ આવે છે સેલ્યુલર ઇમ્યુનિટી અફેક્ટ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે HAF એટલે home available fluid, home advance fluid, high amino acid fluid કે એક પણ નહીં? તો HAA એટલે home available fluid. Home available fluid એટલે કે જ્યારે કોઈ પેશન્ટને ડાયરિયા થયું હોય ત્યારે આપણે ઘરગથ્થુ જે ફ્લુઇડ આપીએ છીએ, દહીં આપીએ, પાણી આપીએ, લીંબુ શરબત આપીએ, છાશ આપીએ, તો એને HAF કહેવામાં આવે છે. હોમ અવેલેબલ ફૂડ, જે ઘરે અવેલેબલ ફ્લુઇડ હોય તે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કાલા આજાર રોગ સામાન્ય રીતે શાના વડે ફેલાય છે? હનીબી, સેન્ડ ફ્લાય, હાઉસ ફ્લાય કે ઉપરના તમામ? તો કોઈ પણ રોગ મધમાખી દ્વારા તો ફેલાય જ નહીં, એટલે હનીબી તો આવશે જ નહીં. તો આવશે સેન્ડ ફ્લાય અથવા હાઉસ ફ્લાય. તો કાલા આજાર છે એ સેન્ડ ફ્લાય દ્વારા ફેલાતો રોગ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ભારતમાં બ્લાઇન્ડનેસનું મુખ્ય કારણ વાતાવરણ, કેટરેક્ટ, વિટામિનની ઉણપ કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે ભારતમાં બ્લાઇન્ડનેસ એટલે અંધાપાનું મુખ્ય કારણ છે એ કેટરેક્ટ છે. કેટરેક્ટ એટલે મોતિયો, જેના કારણે અંધાપો આવતો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવાય છે? 7મી મે, 12મી મે, 12મી એપ્રિલ કે 7મી એપ્રિલ? તો આપને ખબર છે WHOની સ્થાપના જ્યારે થઈ હતી ત્યારે. તો WHOની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 7મી એપ્રિલ 1948ના રોજ WHOની સ્થાપના થઈ હતી. એટલા માટે 7મી એપ્રિલના દિવસે વિશ્વ આરોગ્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ક્યારે જાહેર કરવામાં આવ્યો? 2015, 2010, 2012 કે 2000? તો સાચો જવાબ આવે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 2015ના રોજ ડિક્લેર કરવામાં આવેલો હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સ્પોન્ટેનિયસ એબોર્શન થવાનું કારણ ખાલી જગ્યા છે. Fibroid uterus, cervical incompetence, autoimmune disease કે ઉપરના તમામ? સ્પોન્ટેનિયસ એબોર્શન એટલે કે એની જાતે એબોર્શન થઈ જવું, એના માટે કયું કારણ જવાબદાર છે? તો ફાઇબ્રોઇડ યુટ્રસથી નહીં થાય, સર્વાઇકલ ઇન્કોમ્પિટન્સ હોય તોય થાય, ઓટોઇમ્યુન ડિઝીઝ હોય તોય થાય. તો સાચો જવાબ આવે ઉપરના તમામ એ સ્પોન્ટેનિયસ એબોર્શન થવા માટેના કારણો છે. આ ઉપરાંત એબોર્શનના કયા કયા ટાઈપ હોય છે તે તમારે મને કોમેન્ટ કરી જણાવવાનું છે કે એબોર્શનના કયા કયા ટાઈપ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કોણે કોમ્યુનિટી હેલ્થ નર્સિંગની વ્યાખ્યા આપી હતી? એકવાર પૂછાઈ ગયેલો છે. એલેક્ઝાન્ડર, રોબર્ટ હુક, કિંગસલ ડેવિડ કે એક પણ નહીં? તો આ જીએનએમમાં પણ પૂછાણો છે, જીએનએમ ફર્સ્ટ યરની ખાલી જગ્યામાં પણ પૂછાણો છે કે કોમ્યુનિટી હેલ્થ નર્સિંગની વ્યાખ્યા કોણે આપી હતી? તો સાચો જવાબ આવે કોમ્યુનિટી હેલ્થ નર્સિંગની વ્યાખ્યા કિંગસ્ટન ડેવિડે આપેલી હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણે જેકપોટ પ્રશ્ન જોઈશું અને કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા પણ જાહેર કરીશું. તો આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સામાન્ય રીતે એબડોમિનના કેટલા ભાગમાં વહેંચાયેલું છે? 2, 8, 5 કે 9? તો એબડોમિન કેવિટીની આપણે જે રિજિયન હોય છે, કેટલી રિજિયન હોય છે? 9 રિજિયન હોય છે. કેટલી હોય છે? 9. કઈ કઈ હોય છે? તો કે અમ્બેલિકલ, એપિગેસ્ટ્રિક, હાઇપોગેસ્ટ્રિક, Right lumbar, left lumbar એવી ટોટલ 9 રિજિયન હોય છે. તો એબડોમિન કેટલા ભાગમાં વહેંચાયેલું હોય છે? તો કે 9 ભાગમાં વહેંચાયેલું હોય છે. આ હતા આજના સવાલ અમારા જવાબ તમારાના 20 ક્વેશ્ચન. હવે આપણે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન પહેલાં સરખી રીતે સમજજો, થોડોક ડિફિકલ્ટ ક્વેશ્ચન છે, પણ રિસેન્ટલી જીકેને લગતો અને હેલ્થને લગતો છે. તો આજનો જેકપોટ પ્રશ્ન છે કે એના પહેલાં આપણે કાલના જેકપોટ પ્રશ્નનો જવાબ જોઈ લઈએ કે 20 year of celebrating giving blood, thank you blood donor. આ એક કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ હતો. સાચો જવાબ કોને આપ્યો હતો? તો કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા હતા યામિની કારલિયા 8572. યામિની કારલિયા બેન, તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો, જેથી તમને બ્લડ અમારી કોઈ પણ બુક્સ લેવી હશે તો તેમાં તમને 50% ડિસ્કાઉન્ટ મળશે. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ કે હાલમાં કયા રાજ્ય ઓબ્લિક કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા હ્યુમન રેબીસને એપિડેમિક એક્ટ અનુસાર નોટિફિકેશન ડિઝીઝ તરીકે જાહેર કરેલ છે? આનો તમારે લાઈવ ટેસ્ટમાં જવાબ આપશો તો જ તમે જેકપોટ પ્રશ્નના વિજેતા થશો. પછી કોમેન્ટ કરશો તો લાઈવ ટેસ્ટમાં જવાબ આપવા માટે તમારે 9 વાગે અમારી યુટ્યુબના લાઈવ સેશનમાં જોડાવું જોશે. તો આ હતા આજ સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 9601409876 પર જોઈન કેરેક્ટર લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાંથી અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે કોઈ હેલ્થની તૈયારીનું ગ્રુપ ધરાવતો હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અમારા અગાઉના બધા જ વિડીયોની લિંકની પીડીએફ મેળવવા માટે તમે અમારા નંબર 9601409876 પર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે આવતીકાલે રાત્રે 9 વાગે. Thank you, ખૂબ ખૂબ આભાર.